નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, ખાસ કરીને આ ઓડિયો સાંભળજો, કારણ કે થંબનેલ જોઈને તમને પણ ખબર પડી ગઈ છે કે જે નાગદાન આહિર છે અને એક બાજુ મનસુખભાઈ રાઠોડ છે. હવે જે આ નાગદાનભાઈ આહિર જે કચ્છ વાગડના લખાગઢના છે અને જે અત્યારે મનસુખભાઈ રાઠોડને મિત્રો ફોન કર્યો છે અને જબરજસ્ત મિત્રો વાત કરી. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળી અને તમને આનંદ આવશે અને તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે નાગદાન આહિર અને મનસુખભાઈ રાઠોડે જબરજસ્ત ભાષામાં મિત્રો આ રેકોર્ડિંગની અંદર વાત કરી છે અને ફૂલ કોમેડી કોલ રેકોર્ડિંગ છે જે આ મનસુખભાઈ રાઠોડનું અને નાગદાનભાઈ આહિરનું. તો આવું રેકોર્ડિંગ તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય, તો આ રેકોર્ડિંગ હું મૂકું છું, તમે રેકોર્ડિંગ સાંભળો અને રેકોર્ડિંગમાં આનંદ આવે તો વધુમાં વધુ આ રેકોર્ડિંગ તમે શેર કરવાનું ભૂલતા નહીં. અને આ રેકોર્ડિંગ તમને કેવી મજા આવી, આખું રેકોર્ડિંગ સાંભળો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સાંભળો, જે નાગદાનભાઈ આહિર લખાગઢના છે અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જબરજસ્ત વાત કરી અને ફૂલ કોમેડી કોલ રેકોર્ડિંગ છે. તો સાંભળો આ રેકોર્ડિંગ અને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સાંભળો.
હાલો.
હાલો.
હા.
બીજો ધંધો છે.
હાલો.
Hello.
This call is now being recorded.
Hello.
હાલો.
હા બોલ ને, નથી અવાજ આવતો?
બોલો બોલો.
શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો સનાતન ધર્મમાં આવી આવે.
અલ્યા કાકા, ખરાબ નો બોલો હો ભૈયા, અમારી નાચમાં આવો નો બોલે કોઈ.
તો તું ચા હારું બોલ્યો હો? તું ચા હારું બોલ્યો હો?
અલ્યા કાકા, અમે સનાતની ધર્મ છીએ ભલ્યા.
તો ભાન છે? અરે ધર્મને છોડ સાઈડમાં, તું માનવ.
અલ્યા તમે કોણ બોલો છો તો ખરા કાકા, તમારો નામ તો છો?
તારો બાપ કોણ? નાગદાન.
અલ્યા નાગદાનભાઈ ક્યાં ગામનો?
હે?
નાગદાનભાઈ ક્યાં ગામના?
અરે રામોદનો.
અલ્યા તઅહીંયા તો તમારી ભાન ભૂલી બાપા હો.
ભાન નથી ભૂલી, તું ભાન ભૂલી ગયો. એમ કીધું ઓડિયામાં શું બોલે ભાઈ ની આને નાગદાન દેવી પૂજક.
અલ્યા ચા દી અલ્યા આપણે આપણી નાચમાં ડખો ન હોય ભૂલ્યા, અમે ઈ ચા કરી અલ્યા.
મારો એક ઓડિયામાં એમ બોલો છો મારા છોકરાની વહુને ગધેડાનો જન્મ થાય, તારા છોકરાની વહુને ગધેડા કરે નહીં, એટલે ગધેડો કરે.
અલ્યા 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 નાગદાન કાકા શીની વાત કરો એ તો ચો પેલા અમને ચો તો ખરા હો.
એ જ વાત કરું છું. તું એક પ્રજાપતિ આરે એમ બોલ્યો છો, તું આજ દી સુધી ચૂપ નથી કીધું.
અલ્યા બાપા નાગદાન કાકા મારી વાત સાંભળો, છોડે તો બચારી બકરામાં છી કાંઈ વાતમાં માલની ન કરવાનો ચા લાકડા ઊભા કર્યા હો.
એટલે કઈ ભાષા વાપરશો તો એ મને કે.
અલ્યા અટાણે આપણી ગુજરાતી તો બોલવું ભૂલ્યા.
કોઈક બીજાની નકલ કરશો,
અલ્યા નથી હો કાકા, તમે શું તમારી ભાનમાં ભૂલ પડે અલ્યા.
અમારીમાં ના પડે. તું એક ઓડિયામાં એમ બોલ્યો મારા છોકરાની વહુને ગધેડો થાય, ગધેડાનો જન્મ થાય.
અલ્યા જે મુરલીધર તો બોલો કાકા, આપડે કૃષ્ણ તો નામ લ્યો હાથે મેલ્યા.
એક ઓડિયામાં એમ બોલ્યો,
અલ્યા આને ન કરવાની.
આજે એક ઓડિયામાં એમ બોલ્યો કે નાગદાન દેવી પૂજક છે.
અલ્યા બધા જેવી પૂજક કહેવાય ભલ્યા.
સતી કરવા આવ્યો તો આવી હતી, તારી માં આવી હતી, તું બોલવામાં મર્યાદા રાખ દે.
અમે તમે કેવા આવો?
તું બીજા હાથે તો
અલ્યા અલ્યા નાગદાન, હા ભાઈ તો ખરો કાકા મારી તમે સીમા આવો ઈ તો ચો અલ્યા.
નથી એ ગોફા, તું માનવ લાયક નથી.
હા
મેં આજ દી સુધી તને પુરાવો દીધો?
અલ્યા અલ્યા નાગદાન ભાઈ તમે સીમાથી વાત કરો હે તો ચો પેલા મારા કાકા હે તો ચો
મારા મોંમાંથી બોલું રહ્યો અને ફોનમાં વાત કરું રહ્યો તારી સાથે.
કાકા તે અમે હું અટાણે પાડા લીન સારવા આવ્યો અલ્યા, તારા શું કામ હે તો કે મારા ભાઈ?
તું નકલ ન કર, તારું આ
અલ્યા કરી હો બાપા, ના કરવાની કરી અલ્યા.
તારા બધા પુરાવા ગોતી સીધા અમે પ્રોસેસ ચાલુ છે.
અલ્યા તારા ભલ્યા જે ગોતો હોય ગોત, પણ બાપા ગરીબ માણસને રહેવા દ્યો.
મદદ કરશે તારે બાપે મદદ કરે, તારે ખાનદાને મદદ કરે ને તું એ કર.
હે અલ્યા નાગદાનભાઈ કાંઈક વ્યાજબી વાત કરો.
કોકના ઓડિયા બનાવી બનાવી આવો ધંધો બંધ કર. ધંધા ઘણા છે દુનિયામાં, ખાલી ન નીકળ.
અલ્યા નાગદાનભાઈ કાંઈક અલ્યા સનાતન ધર્મની વાત કરો ને બીજો છોડો ને અલ્યા.
હવે ધર્મની છોડ થાય તો ધર્મ નહીં. અત્યારે સનાતન ધર્મને ફોન કર્યો, તે મને દેવી પૂજક કેમ કીધો?
તઈએ શું અલ્યા તમે? અલ્યા નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ હો ભલ્યા કાંઈક.
તારા બાપનો કાયદો લખાણો છે, તારા આધાર કાર્ડમાં થોડું દેવી પૂજક છે.
નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ, તારા ચશ્મા તો બદલાય તને ભલ્યા હુજતો નથી તારી હારે મારા શું વાત કરું?
અરે તારા બાપના ચશ્મા હું એ તારે નથી જોવાનું.
અલ્યા તારા 5 નંબર આવી ગયા ભલ્યા.
અરે 50 ભલે આયા હોય, દેવી પૂજક નો આધાર પુરાવો તારા બાપ રામોદમાં તારા બાપનો છે, તારી માં કને છે.
તો તને નાગદાન ભાઈ તને હારો દેખાતો નથી, તને સંભળાય ક્યાંથી ભૂંડ્યા?
આ ધંધો, આ તારો ધંધો મને ખબર પડે હે બધી.
અલ્યા
ઓડિયો બનાવો, હવે નાગદાન બોલે ગાડું, હવે નકલ કરું કોકની એટલે એનું નામ લે. એટલે તું તારા બાપની નકલ કરશે,
અલ્યા કાકા હું તમારી હારે વાત કરું ભલ્યા તમે મારી વાત ના સાંભળો તો ખરા. મારી મેલડી તમને સતબુદ્ધિ દે, આવો કરો માં હો.
કેની નકલ કરશો એ મને કે.
અલ્યા હું કોઈની નકલ નથી કરતો, અમારા ખાનદાનમાં આવી વાતો કરીએ અમે.
તું જક્કલના પેટના દારૂડિયા, દારૂનો ધંધો કરતો કરતો ધંધો મૂકી તારે બાપે પોલીસ વાળે તને માર્યો, ઢોલકી બનાવ્યો, મુસ્લિમ લોકોએ સપોર્ટ આપ્યો.
અલ્યા અરે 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 અલ્યા નાગદાનભાઈ આવો રેવા દ્યો હો. એ નાગદાનભાઈ આવો રેવા દ્યો, તમારી માથે કેસ થઈ છે ભૂંડ્યા, હાસો કહો.
હા કે
નાગદાનભાઈ રેવા દ્યો, તમે દારૂ પીને ફોન કર્યો ભલ્યા.
હા
આટણ આઈટમ છે કેટલા ફેક માર્યા હે તો કયો ભલ્યા?
કેને ક્યારે?
તમે તમારી જીભ લપસે અલ્યા હો.
અત્યારે એમ તારો બાપ ઓરિજિનલ હોય તો આડે ફોન કરી પૂછ તારા બાપને.
હા તમે કેટલા ફેક દેશી લીધું લાગે? ઓલે તમારા ગામનો ઠાકોર બિચારો કેતો નાગદાન ભાઈ કે પીન રખડે ને સોળિયું હોય ને ભૂંડા બોલે હો.
એલા એ આવા બધા દાખલા દેવાથી ના હાલે.
એટલે નાગદાન ભાઈ તમારા ગામનો માણસ કેતો હતો.
તું બધાની તું કરો છો, હવે ધંધો બીજો કર. અમે કાયદેસર બોલીએ એટલે તમારો લોકોનો પીઠ બોલે છે એવો નિયમ એમ.
હા એટલે તમે શું કાયદેસર બોલો? તને ભલ્યા દેખાતું નથી, તું શું કાયદેસર બોલતો તો?
મને બધું દેખાય છે. તારી માં નાગી છે, તું નાગીના પેટનો છો.
તું બકરા સાહેબ ઢોરા સારવા મારી ભેગો વયો આય.
બોલ, તું નાગીના પેટનો છો.
હાચી વાત કરી તારે ખરેખર સનાતન ધર્મના લાયક હો.
હા હા, હોય ને કોર્ટનું નામ એવી બદનામ કરતો.
વાહ કૃષ્ણ ભગવાનના વંશજ વાહ, તને કૃષ્ણ ભગવાને હારી બુદ્ધિ દીધી ભૂંડા બોલવાની. ભલ્યા ફોટો પડ ફોટો.
હા એ પેલો હા પર તે એક લોડિયામાં એમ કીધું મારા છોકરાની વહુને ગધેડો ચડે, તારા છોકરાની વહુ માટે ગધેડો ચડાવી દે પછી ગધેડાનો જન્મ થાય.
હા એ આ બધો તારા ઘરે કરજે ભલ્યા હો.
માનવ કરે ને એનો માનવ ધરતે.
નાગદાનભાઈ તમારા ઘરે શરૂઆત કરો, બાકી બીજાને રહેવા દ્યો ભલ્યા.
તારી માને બહુ કરે, અમે તો શરૂઆત ના કરી, અમે તો ઓરિજિનલ ગધેડાને ના
એટલે નાગદાન હવે રાખી દે તું છે ને અમારી નાચ માયલો છો, અમે તું રાખી દે અમારા માયલો તું અમારી ભેગો ભળી જા તું, તું અમારી ભેગો ઢોરા સરવા આય, બાકી રેવા દે બકરા ને બોકરા લી લે હાલ.
હવે તું અમારો કરવાથી ના કરે. જલ્દી ચડાવજે. એ હાલો હાલો, આ ઓડિયો જલ્દી ચડાવજે, આમાં તને વ્યૂઝ મળશે, રૂપિયા કમાઈ.
હો અલ્યા તું તો સડાય ભૂંડ્યા, તને દેખાતું નથી.
જલ્દી ચડાવ, જલ્દી, હું ચડાવી નાખું.
સનાતન ધર્મના દીકરા તને શીની ભાન છે? ભોઠો પડે અમે ભોઠો.
તું શેનો વિરોધ કરવા નીકળ્યો ઈ કે તું કોકની બેન દીકરીને બદનામી ના ઓડિયા બનાવે ને મદદ કરું છું.
એટલે તું કઉ છું સુધરી જા. હા
તારે બાપે ને તારે ખાનદાનને મદદ કરેલ.
હા, અમારા ખાનદાન સુધી પૂછ.
જે પુરાવા તારી નો એક ચાર દિશા ફોન કરે છે, ઓડિયો મારો કાઢ, ઓડિયો કાઢ.
હા લે, એ તો તું સીનો સીનો દાળિયો બન્યો ભૂંડ્યા તું 2 રૂપિયા વાળો.
તારી માં છે ને ફોન કરે ને સુરત વાળી, એનો ઓડિયો કાઢ.
હા, એ તમારા માસી થતા હશે બાપા.
આવી ગયેલ પડ્યો છે. તો મારી માસી થાય, મારી બેન થાય, તું મારો ઓડિયો વાયરલ કરતા અવાજ કરતો નથી, તારો એવો એવિડન્સ કેમ દેતો નથી?
રાખીને ભૂંડ્યા અમે. એટલે તું લોકલ, તું ભંગારીયો કેવા, તને શું ખબર હોય? એટલે હા ભલે નાગદાન ભાઈ, તું ભંગારીયો કેવા, તને અમારી શું હોનાની કિંમત તારી પાસે હોય ભલ્યા.
તો તું તો હવે કાંઈ નહીં, મારું જાતું રહેશે ક્યાંય.
એટલે ભૂંડા બોલતો નહીં હો બાપા, સનાતની છો તું તો હિન્દુ ધર્મ વાળો.
એ ફોનમાં દલીલ ન કર, ઓરિજિનલ તારો માન તારો બાપ એક હોય ને તો એક વારનો ફરિયાદ નોંધાવી નાખ મારા માથે, એટલે મને ખબર પડે.
તું લોકલ કેવા, તારી માથે ફરિયાદ તો કઈ હારો માણા હોય એની માથે કરાય. તું લોકલ પ્રેસ, તારી માથે શું ફરિયાદ કરે?
તો તું હારો હો, તું હારો હો, તારી માન તારું ખાનદાન હારું હે.
એટલે હવે હા હા ભાઈ, એટલે હાથી હોય એને પાંજરે પૂરવાના હોય, બકરાને કોણ બાંધે?
ભાઈ તારા વાળા તારે
એટલે એમ ને, એટલે સિંહને જેલમાં નાખે, સિંહને પાંજરે પૂરે, તું બકરી કેવા, તને કોણ ભલ્યા પાંજરે પૂરે?
છે મનસુખ મારો ઘંટો છે. તો તારો બાપ નાગદાન આહિરમાં છે.
હા, હવે હાસો આવ્યો, મુદા માથે આવ્યો.
તારી માની તાકાત નથી, નાગદાન કરાવી
વાહ મુરલીધર, વાહ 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 ભાઈ વાહ, દેવા વાહ.
પિંજરે પુરાય, તારા જેવા બોકડા પુરાય.
હા, તું મેલડીનો બોકડો લાગે મને હો તું.
ખોટું કરો એટલે પિંજરે પુરાવ ને. ખોટું કરાય જેલ ભોગવે, બીજા ના ભોગવે.
હા વાહ મેલડીના બોકડા વાહ, મારી દેવીના જનાવર વાહ,
કઈ તારી દેવી?
મારી મેલડી હો.
તારી મેલડી?
હા, અને દેવીના તું દેવીનો સોર હો ભલ્યા, તું દેવીનો સોર કેવા અલ્યા.
ફરિયા હોતી ખાઈ દઉં. એક દી તો તું એમ કે ફરિયા હોતી ખાઈ દઉં, આજ તારી થઈ ગઈ.
એને તો હજી ખાઈ જાય ભીડ્યા, અમે તો હજી બોકડા ને કુકડા બધો ખાઈ જાય, અમારે તો શીખો બનાવો એટલે હો.
તારે દેવને લાજ રાખી, તારે ધર્મને લાજ રાખી. તારે તો ઓડિયો હાલે, ઓડિયા તો મળે. મનસુખ ના ઓડિયા આ દુનિયા ગાંડી પાડીના પેટની છે, સમજતી છે ને. લાણા નાગીના ઓડિયા જોવે છે.
હા
એટલે બંધ કરો આના ઓડિયા જોવાનું. આ નાગીનાને બીજો ધંધો તો છે નહીં, ઓડિયો બનાવીને વાયરલ કરવો.
હા, બધા નાગીના, તું હારી નો.
બાકી યાદ રાખજે, યાદ રાખજે, તારી પાછળ
વાહ ભાઈ વાહ, બધા નાગીના આ દેશમાં બધા તને નાગીના, તું હારી નો એક.
વધારે બોલવાનું બંધ કર. તું યાદ રાખજે, પાછળ અમારી
એ અલ્યા તને તારી કોમેન્ટમાં બધા તને ગાંડો ને પેળો કે તું અમે રેવા દે, તને હારી કોમેન્ટ નો જડી, તને બધા ગાંડો કે છે, અમે સુધરી જા તું, પાડા સુધરી જા.
મોટી છે. તારા બાપ તે બધા તારા રાખલ,
પાડો કેવા જન્મે તોય પાડો, સુવાન થાય તોય પાડો, ગાંઢો થાય તોય પાડો, નાગદા નહીં પાડો.
તારો
તો મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે. આ નાગદાનભાઈ આહિર લખાગઢના હતા, કચ્છ બાજુના, અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈ રાઠોડે જબરજસ્ત ભાષાની અંદર વાત કરી અને જે બકરા વિશે પણ મનસુખભાઈ રાઠોડે અને વાત કરી અને જે ઢોરા સારવા જ આવી છે અને પાડા સારવા જ આવી છે અને એવી રીતે બધી વાતચીત કરી અને તમને પણ આનંદ આવી ગયો છે કે આવું રેકોર્ડિંગ મિત્રો તમે કોઈ દી સાંભળ્યું નહીં હોય, આ મનસુખભાઈ રાઠોડનું અને નાગદાન આહિરનું ફૂલ કોમેડી કોલ રેકોર્ડિંગ. અને તો મિત્રો, આ રેકોર્ડિંગમાં તમને કેવી મજા આવી તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જ્યાં નાગદાનભાઈ આહિરે પણ જબરજસ્ત મિત્રો વાત કરી અને મનસુખભાઈ રાઠોડે પણ વાત કરી. તો આ આવા ને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને અમે તમારા સુધી નવા ઓડિયા વિડીયા અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, વિડીયોમાં એટલું જ ને હવે મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.